વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટસ એન્ડ D and science college Dabhoi દ્વારા છાસઠમાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટસ એન્ડ D and science college Dabhoi દ્વારા છાસઠમાં વાર્ષિક ઉત્સવનું આયોજન આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ અને student union in charge professor Ashok બારિયાના માર્ગદર્શન હેઠળ તેમજ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ અને મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ વાર્ષિક ઉત્સવમાં નેશનલ એન્ડ સ્ટેટ લેવલે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં સાર સર્વાધિક ગુણ પ્રાપ્ત કરી કોલેજને ગૌરવ અપાવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ DN science college Dabhoi દ્વારા છાસઠમાં વાર્ષિકોત્સવની ઉજવણી આજ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુનિવર્સિટી, રાજ્ય કક્ષા અને નેશનલ લેવલે જે વિદ્યાર્થીઓએ પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું એ વિદ્યાર્થીઓને તેમજ બીએ, બીએસસી અને એમએસસીમાં જે વિદ્યાર્થીઓએ સર્વાધિક ગુણ પ્રાપ્ત કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા હતા એ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.